સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. તો આપણે આગળના વિડીયોમાં જોયું તે પ્રમાણે ધારેલો મધ્યક શોધવાના થોડાક દાખલા કરીશું, જેમાં સ્વાધ્યાય 13.1નો પ્રથમ દાખલાની મેં રકમ લખેલી છે, જેમાં આપણને વર્ગ અને આવૃત્તિ આપેલી છે. હવે ધારેલા મધ્યક વિશે વાત કરીએ તો આપણે સૌ પ્રથમ દાખલો ગણવાની શરૂઆત કરીએ તો પહેલા ધારેલા મધ્યકનું સૂત્ર આપણને મગજમાં યાદ હોવું જોઈએ. તો ધારેલા મધ્યકનું સૂત્ર આપણે પહેલા લખીશું કે ધારેલો મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. સૂત્ર પહેલા એટલે લખવાનું મિત્રો, કેમ કે આપણને કયા કયા કોષ્ટક બનાવવાના છે એ ખ્યાલ આવી જાય, બરોબર? તો સૌપ્રથમ આપણને ખ્યાલ આવી ગયો કે પહેલા આપણે એફઆઈ જોઈશે, તો આપણને એફઆઈ આપેલો છે. આવૃત્તિ એટલે શું થશે? એફઆઈ. ત્યારબાદ આપણે શોધીશું એક્સઆઈ નું કોષ્ટક, ત્યારબાદ આપણે શોધીશું ડીઆઈ નું કોષ્ટક અને છેલ્લે આપણે શોધીશું એફઆઈ ડીઆઈ. જુઓ તમે, અહીં આપણે એફઆઈ ડીઆઈ પણ જોઈએ છે, એફઆઈ પણ જોઈએ છે. હવે સૌપ્રથમ શું કરીશું? તો પહેલા આનું ટોટલ મારી દેવાનું, ટોટલ કુલ કરવાના. તો જો 2 ને 1 3 ને 1 4, 4 ને 5 9, 9 ને 6 15, 15 ને 2 17 ને 3 20. તો આ થશે આપણા 20. આને કહીશું આપણે સિગ્મા એફઆઈ. આગળના વિડીયોમાં વાત કરી હતી, સિગ્મા એટલે સરવાળો, એફઆઈ નો સરવાળો કરીએ જેને આપણે કહીશું સિગ્મા એફઆઈ. હવે આપણે મિત્રો એક્સઆઈ કરવાના છે. શું કરવાના છે? એક્સઆઈ. તો એક્સઆઈ શોધવા શું કરીશું મિત્રો આપણે? તો એક્સઆઈ એટલે મધ્ય કિંમત, વર્ગની મધ્ય કિંમત. તો આ બંનેનો વર્ગ શું છે? 0 થી 2. તો એની મધ્ય કિંમત શું થશે મિત્રો? તો મધ્ય કિંમત થશે સાહેબ 1. શું થશે? 1. હવે આગળ જોઈએ 2 થી 3 ની, એની મધ્ય કિંમત શું થશે? 3. આની મધ્ય કિંમત શું થશે? 5. આની મધ્ય કિંમત શું થશે? 7. આની મધ્ય કિંમત 9. આની મધ્ય કિંમત 11 અને આની મધ્ય કિંમત થશે 13. સાહેબ એક્સઆઈ કેમ શોધવાનો? તો આપણે જે એની જરૂર પડે છે એ એટલે કે ધારેલો મધ્યક, એ ક્યાંથી આપણને મળશે સાહેબ? એક્સઆઈ માંથી. તો આમાં જે મધ્યમાં આવતું હોય એને આપણે એ ધારી લઈશું. તો જુઓ તો મધ્યમાં શું આવે છે? ઉપર 3 નીચે 3, તો મધ્યમાં આવે છે આ સંખ્યા. તો 7 ને આપણે લઈ લઈશું એ, એટલે કે ધારેલો મધ્યક. હવે જુઓ મિત્રો, ડીઆઈ શોધવાના છે. ડીઆઈ માટે એક સૂત્ર છે. શું છે ડીઆઈ શોધવા માટેનું સૂત્ર? તો એક્સઆઈ માઇનસ એ. ડીઆઈ શોધવા માટેનું સૂત્ર શું છે? એક્સઆઈ માઇનસ એ. તો એક્સઆઈ આપણા કેટલા છે ડીઆઈ ના કોષ્ટકમાં? એક્સઆઈ ના કોષ્ટકમાં જોઈએ તો ડીઆઈ આપણા, એક્સઆઈ આપણા 1 છે અને એ કેટલા છે? 7. કેટલા છે? 7. તો શું જવાબ થશે? -6. તો આ શું થઈ જશે? -6.
હવે સાહેબ, આનાથી કોઈ સહેલી રીત ખરી? એના વિશેની વાત આપણે ચર્ચા પછી કરીશું. પહેલા આનું જોઈ લઈએ કે એક્સઆઈ આપણા કેટલા છે? 3. ડી એ આપણા કેટલા છે? 7. 3માંથી 7 જશે તો -4. એ જ પ્રમાણે આનું કરીશું તો -2. આનું કરીશું તો 7માંથી 7 જશે તો 0. અહીં કરીશું તો 2, અહીંયા કરીશું તો 4, અહીંયા કરીશું તો 6. સાહેબ, હવે વાત કરીએ કે આનાથી કોઈ સહેલી રીત ખરી ડીઆઈ શોધવા માટેની? તો કે હા, ખરી ને. કઈ રીત સાહેબ? તો જો અહીં આપણને વર્ગ ખબર છે. શું છે વર્ગ? આ આવૃત્તિનો વર્ગ કેટલો થાય છે? તો 2 થાય છે. જો બધા વચ્ચે 2 2 નું અંતર છે. કેટલાનું અંતર છે? 2 2 નું અંતર છે. જો 8 થી 10 જાય તો 2, 10 થી 12 જાય તો 2, 12 થી 14 જાય તો 2. એટલે આપણા એચ કેટલા થશે? 2 થશે સાહેબ. કેટલા થશે? 2 થશે. હવે જુઓ મિત્રો, તમે એક સરળ અને સિમ્પલ રીત આપી દઉં. કોઈ પણ દાખલો હોય, આ યાદ રાખવાની જરૂર જ નથી. આપણે આ વસ્તુ યાદ રાખવાની જરૂર જ નથી. કેમ નહીં સાહેબ? તો ચલો, પેલા એ કેટલા હતા આપણા? તો કે 7. એની સામે જે ડીઆઈ ની લાઈન હોય ત્યાં મૂકી દઈશું 0. મૂકી દીધા. હવે આપણા એચ કેટલા છે? 2. તો 2 મૂકી દો. એની ઉપર બીજા 2 ઉમેર દો. જેટલા એચ હોય એટલા, જેટલો વર્ગ હોય એટલો ઉમેરતા જજો. પ્રથમ પેલા વર્ગ મૂકી દીધો 2. જેટલો વર્ગ હોય એટલો ઉમેરી દેવાનો. કેટલા થાય? 4. ફરી 4. નીચે પણ એવું 2, 4 અને 6. ખબર પડી શું કર્યું મેં? પેલા વર્ગ હતો આપણો જે એચ, એ 2 મૂકી દીધા. એમાં બીજા 2 ઉમેર્યા, એમાં બીજા 2. દરેક દાખલામાં વર્ગ અલગ હોય. માનો કે આપણો વર્ગ 10 હોત તો શું કરત? અહીં આગળ 10 મૂકત, બીજા 10 ઉમેરત 20, બીજા 10 ઉમેરત 30. એ રીતે ઉપર જે છે 0 ની એને માઇનસ લઈ લેવાના. શું લઈ લેવાના? માઇનસ, ને નીચે વાળા પ્લસ. બોલો, ખબર પડી ડીઆઈ કઈ રીતે બનાવવાનો? સૂત્ર યાદ રાખવાની કોઈ ઝંઝટ જ નહીં. સૂત્ર યાદ રાખવાની કોઈ ઝંઝટ જ નહીં સાહેબ. વાત ખલાસ, સૂત્ર ખલાસ. સૂત્ર સાઈડમાં મૂકો, ડાયરેક્ટ રીત યાદ રાખો. ચાલો આગળ જોઈએ તો એફઆઈડીઆઈ. એફઆઈડીઆઈ એટલે એફઆઈ ગુણ્યા ડીઆઈ, એફઆઈ ગુણ્યા ડીઆઈ. તો એફઆઈ કઈ છે આપણા? આ રહ્યા, અને ડીઆઈ આ રહ્યા. તો આ બંનેનો ગુણાકાર, તો 1 ગુણ્યા 6 કેટલા થઈ ગયા? 6. પણ કેવા? માઇનસ. 4 ગુણ્યા 2 કેટલા? 8. પણ કેવા? માઇનસ. 2 ગુણ્યા 1 2, પણ કેવા? માઇનસ. 0 ગુણ્યા 5 કેટલા થાય? 5. ના સાહેબ, કેટલા થાય? 0. કેટલા થાય? 0. 2 ગુણ્યા 6 કેટલા થાય? 12. 4 ગુણ્યા 2 કેટલા થશે? 8. 6 ગુણ્યા 3 કેટલા થશે? 18.
મારા એક વિદ્યાર્થી હતો, એને આવું જણાવ્યું હતું મને કે સાહેબ 7 ગુણ્યા, કોઈ વાતે માને જ નહીં, 7 ગુણ્યા 0 એટલે 7 જ કે, 7 ગુણ્યા 0 એટલે 7 જ કે, કોઈ વાતે માને નહીં, બરોબર? એટલે આપણે યાદ રાખવાનું, કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 0 જોડે કરીએ તો જવાબ 0 આવે અને કોઈ પણ સંખ્યાનો ગુણાકાર 1 જોડે કરીએ તો જવાબ એ સંખ્યા પોતે આવે. આ યાદ રાખીશું. FIDI, પણ આપણે FIDI નથી જોઈતા, શું જોઈએ છે? સિગ્મા FIDI, એટલે કે આનો સરવાળો જોઈએ છે. શું જોઈએ છે? Sigma FIDI. તો આનો સરવાળો કરો. હવે હંમેશા યાદ રાખવાનું કે જ્યારે વિદ્યાર્થી મિત્રો સરવાળો કરવા જાય ને ત્યારે ભૂલ પડે છે. કેમ? કારણ કે આ માઇનસ છે અને આ પ્લસ છે. તો પહેલા એટલું યાદ રાખો કે પહેલા આ ત્રણનો સરવાળો કરતો કેટલા થાય? 2 ને 8 10, 10 ને 8 18 નો 8 વધી પડી 1, 1 ને 1 2 ને 1 3, કેટલા થયા? 38. હવે કરો માઇનસ આને, 2 ને 8 કેટલા થયા? આના અહીં સાઈડમાં કરી દઈએ એટલે તમને ખ્યાલ આવે. 8 ને 2 10 ને 6 16, માઇનસ 16 એટલે કેટલા કરવાના? 16. 38 માંથી 16 જશે તો કેટલા રહેશે મિત્રો? તો કે સાહેબ 22 રહેશે. કેટલા રહેશે? 22. તો આ મળી ગયો આપણને સિગ્મા FIDI. બોલો, આટલે સુધી ખબર પડી ગઈ સિગ્મા FIDI કેમનું શોધ્યું સાહેબે? હા, હવે આવી જાય સૂત્ર પર. સૂત્રની દરેક વસ્તુ આપણા જોડે આવી ગઈ. સાહેબ એ છે તો હા છે. સાહેબ સિગ્મા FIDI આ રહ્યા. સાહેબ સિગ્મા FI આ રહ્યા. મૂકી દો સૂત્રમાં, લાવી દો કિંમતો જવાબ. તો સાહેબ એ એટલે તો 7, સિગ્મા FIDI 22, sigma FI 20. ચાલો ખબર પડી. 7 વત્તા જો 11 દુ 22 અને 10 દુ 20, 11ના છેદમાં 10. હવે જ્યારે ભાગાકારમાં આવે 10 ત્યારે શું પોઈન્ટ વાળી સિસ્ટમ મૂકી દો, શું થઈ જશે? 1.1. આપણે છે ને આ તો કોઈ પણ સંખ્યાના છેદમાં 10 હોય તો 1 પોઈન્ટ મૂકી દો ખસેડીને. ચાલો 7 ને 1 8 અને 0.1, શું જવાબ આવી ગયો? એક્સ બાર બરાબર 8.1. સાવ સહેલી રીતે આપણો પહેલો દાખલો પત્યો છે. હવે નેક્સ્ટ આગળ વધીએ દાખલા નંબર 2 પર. તો ચાલો મિત્રો આવી જઈએ દાખલા નંબર 2, 13.1 નો દાખલા નંબર 2. વર્ગ અને આવૃત્તિ આપેલી છે, જેને આપણે ધારેલા મધ્યકની રીતે ઉકેલ લાવવાનો છે. સૌપ્રથમ આગળના દાખલામાં મેં જેમ કરાવ્યું એ પ્રમાણે ધારેલા મધ્યકનું આપણે સૂત્ર યાદ હોવું જોઈએ. તો ધારેલા મધ્યકનું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma FI DI છેદમાં સિગ્મા FI. ચાલો આપણને FI આપેલા છે, આપણે XI શોધવાના. જ્યારે મધ્યકની વાત આવે ને મિત્રો, કઈ વિચારવાનું નહીં, આ ત્રણ કોષ્ટક આપણી જોડે હોવા જોઈએ. આ બે આપેલા હશે ને મધ્યકનો XI, મધ્ય કિંમતનો આપણે શું કરવાનું છે? કોષ્ટક બનાવવા. કઈ જ વિચારવાને XI બનાવી જ દેવાના, ઊંધું ગાલીને XI મધ્ય કિંમત બનાવી જ દેવાના. હવે સાહેબ આગળના દાખલામાં મને મધ્ય કિંમત આવડતી, પણ આમાં મધ્ય કિંમત આવડતી નથી, તો કઈ રીતે શોધવાની? તો જો 500 વત્તા 520 ભાગ્યા 2. આટલું કરશો એટલે તમારી મધ્ય કિંમત મળી જશે. શું થશે? 1020 ભાગ્યા 2 એટલે 510. શું થશે? 510. સાહેબ, આ પણ થોડુંક અઘરું પડે, આપણને ના આવડે, તો શું કરીશું? અહીં ધ્યાન રાખો. જો પહેલા 500 થી 520 પર આવતી હોય બધી લખી નાખવાની. 500, 501, 502, 503, 504, 505, 506, 507, 508, 509, 510, 511, 512, 513, 514, 515, 516, 517, 518, 519 અને 520. સાહેબ લખી દીધી? હા, લખી દીધી. હવે તો આગળ પાછળ બંને એક સાથે કાઢતા જાઓ. જો આગળનો એક કાઢ્યો, પાછળનો એક કાઢ્યો, આગળનો એક કાઢ્યો, પાછળનો એક કાઢ્યો, આગળ પાછળ, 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 આગળ પાછળ. શું વધ્યા? 510. તો જે વધ્યું એ આપણી મધ્ય કિંમત. હવે સાહેબ દર વખતે કે આટલું લાંબુ હું કરવા જાઉં તો મારું પેપર ખતમ થઈ જાય, 3 કલાક આ 510 ને 520 કરવામાં જ જતા રહે. તો સાહેબ શું કરવાનું? તો અહીંયા આવી જાઓ. આના એચ એટલે કે વર્ગ કેટલો છે સાહેબ? તો કે સાહેબ 20 છે. કેટલો છે? 20. તો આમાં 20 20 ઉમેર દો. બધામાં શું કરવાનું? આગળ 20 20 ઉમેરતું જવાનું. તો જો 510માં 20 ઉમેરો તો 530. આની મધ્ય કિંમત કેટલી થશે? 530. બીજા 20 ઉમેરો 550. આની મધ્ય કિંમત શું થશે? 550. આમાં 20 ઉમેરો 570, 590. ચલો ખબર પડી ગઈ મધ્ય કિંમત શોધવાની બીજી રીત અને સહેલી રીત. આ બધી ઝંઝટ જ નહીં સાહેબ, વચ્ચે વાળી પાછળ રફ વર્કમાં તમારા બોર્ડની સપ્લિમેન્ટરી હોય, પાછળ રફ વર્કમાં આટલું એકવાર કરી નાખો એટલે દાખલો ખલાસ, એક્સાઈ આપણો આવી ગયો. ચાલો આગળ વધીએ. એફઆઈ નું ટોટલ મારી દે સાહેબ. 12 ને 14 26, 26 ને 8 34 ને 6 40 ને 10 50. મોટા ભાગે છે ને તમને રકમમાં જ આપી દીધેલું હશે, પણ આપણે એક ગણી લેવાનું. તો સિગ્મા એફઆઈ કેટલા થઈ ગયા? 50. સાહેબ સિગ્મા એફઆઈ આવી ગયા. હવે શું શોધવાનું સાહેબ? તો કે સાહેબ એ વચ્ચે વાળું જે હોય એને શું લઈ લેવાનું? એ. તો વચ્ચે સાહેબ 550 છે, એ મૂકી દો. શેનું કોષ્ટક બનાવીશું? ડીઆઈ. તો ચલો મેં જેમ આગળના દાખલામાં શીખવાડ્યું એમ કઈ વિચારવાનું નહીં. એની સામે શું મૂકી દો? 0. એચ આવે એની ઉપર મૂકી દો. કેટલા છે? 20. બીજા 20 ઉમેર દો 40. નીચે 20, બીજા 20 ઉમેર દો 40. 0 ની ઉપર હોય એને શું મૂકી દેવાના? માઇનસ. કઈ જ વિચારવાનું નહીં, આ રીતે જ કરવાનું દરેક દાખલામાં. ખોટું તમારે પેલી ઝંઝટમાં પડવાનું. હા, પણ એનું સૂત્ર યાદ રાખજો, સૂત્ર પરીક્ષામાં ખાસ પૂછાય છે.
આ સૂત્ર યાદ રાખવું જરૂરી છે. આગળ કરીએ સિગ્મા FI, sorry, FI DI નો કોષ્ટક. આપણે એફઆઈ ડીઆઈ જોઈએ છે ને, કેમ? તો કે મારે સાહેબ સિગ્મા એફઆઈ ડીઆઈ જોઈએ છે અહીં આગળ સૂત્રમાં. ચાલો, એફઆઈ ડીઆઈ માટે શું કરીશું? તો કે ડીઆઈ અને એફઆઈ નો ગુણાકાર. તો 12 ગુણ્યા 40, 12 ગુણ્યા 40 કરવા નહીં જવાનું, 12 ગુણ્યા 4 જ કરવાનું. શું કરવાનું? 12 ગુણ્યા 4. પાછળ મીંડું છે અને ઘડીક વાર ભૂલી જાઓ. શું કરવાનું? 12 ચોક 48. કેટલા થાય? 12 ચોક 48. જે મીંડું તમે ભૂલી ગયા એને પાછું લગાવી દો ભાઈ. 14 દુ 28, માઇનસ મીંડું જે ભૂલી ગયા એને પાછું લગાડી દો ભાઈ. 0 ગુણ્યા 8 શું થઈ જશે? 0 0. 20 ગુણ્યા 6, 6 દુ 12, મીંડું પાછું મૂકી દો સાહેબ. 4 દાન 40, સાહેબ મીંડું પાછું મૂકી દઉં. રેડી? હવે ટોટલ કઈ રીતે મારવાનું આપણને ખ્યાલ છે. પહેલા જે વત્તા વત્તા વાળા આવતા હોય એનું ટોટલ માર દો. તો ચાલો, 0 0 0, 2 0 2, 1 ને 4 5, 520 ઓછા આનું ટોટલ અહીં માર દો. 0, 8 ને 8 16 નો 6, વધી પડી 1, 5 ને 2 7, કેટલા થાય? 760, 760. હવે સાહેબ આ માઇનસ કરતા અમને નથી આવડતું, તો જો શીખી લો. 0 0 ડાયરેક્ટ માઇનસ જ કરી દેવાના. 6 માંથી 2 કાઢો, ઊંધા કાઢો તો ઊંધા, છતા કાઢો તો છતા, કેટલા રહેશે? 4 સાહેબ. આમાં જશે તો 2 સાહેબ. 2 માંથી મોટું કોણ છે? 2 માંથી મોટું કોણ? તો સાહેબ 760. આગળ શેની નિશાની છે? માઇનસ, તો મૂકી દો માઇનસ. ચલો રેડી. સિગ્મા એફઆઈડીઆઈ આપણને મળી ગયા સાહેબ. સિગ્મા એફઆઈડીઆઈ આપણને મળી ગયા 240, પણ કેવા? માઇનસ. સાહેબ માઇનસ આવે ને એટલે અમારા પગના હાથ બધું ધ્રુજવા લાગે. કેમ? માઇનસ જોઈને અમને ગભરામણ થાય છે. નહીં થવા દેવાની. માઇનસ આપણો મિત્ર છે, માઇનસ આપણો મિત્ર છે. કેમ કે જ્યાં માઇનસ આવે ત્યાં જવાબ ના આવે. ચલો પાછા આવી જઈએ સૂત્ર પર. આપણી જોડે બધું છે, એકવાર ચેક કરી લે. એ તો કે છે સાહેબ. સિગ્મા એફઆઈડીઆઈ આ રહ્યા સાહેબ. સિગ્મા એફઆઈ અહીં છે. ચલો બધું આવી ગયું. હવે આગળ એની કિંમત 550 વત્તા કૌંસ મૂકી દે, અહીં આગળ ઓછા છે ને એટલે માઇનસ 200. આપણે નાના હતા ને ત્યારે આપણને કૌંસ મુકાવતા હતા. કોઈ પણ માઇનસ ની સંખ્યા એટલે કૌંસ મુકાવતા હતા. કેમ? કારણ કે એનાથી આપણી ભૂલ પડવાની શક્યતા સાવ ઓછી થઈ જાય. તો ચલો સિગ્મા એફઆઈ મૂકી દીધા 260. હવે સિગ્મા એફઆઈ અહીં મૂકી દઈએ છેદમાં કેટલા છે સિગ્મા એફઆઈ? 50.
ચાલો સાહેબ, મીંડું મીંડું ખેંચી કાઢીએ. મીંડું મીંડું ઉડાડી માર્યું. શું વધ્યું? 550. હવે વત્તા ઓછા ઓછા 24 ના છેદમાં 5. સાહેબ, અહીંયા એટલે પાછું ભાગાકારમાં અમને લોચા પડે. તો ભાગાકાર તમને સીધી સિમ્પલ રીત તો આવડે ને, આ રીત 24 ભાગ્યા 5. ચલો, 5 નો ઘડિયો, 5 ચોક 20. કેટલા વધ્યા? 4. અહીં આગળ મીંડું મૂકી દો તો અહીં મૂકવા પડે પોઈન્ટ. ફરી 5 ચોક 8 પંચા 40. કેટલા થઈ ગયા? 0 0. શું જવાબ આવી ગયો? 4.8. એટલે આનો ભાગાકાર શું થશે? 4.8. તો 550 માઇનસ 4.8. બોલો, ખબર પડી આટલી? હવે સાહેબ પાછું બાદ બાકી આવે ને એટલે અમે લોચામાં પડ્યા. માઇનસ ની બાદ બાકી ઉપરથી પોઈન્ટ વાળી, ઓહો હો હો હો, લોચે લોચા. તો જો શીખવાડું તમને આ બાદ બાકી કઈ રીતે કરવાની. તમે ડાયરેક્ટ મોઢે કરવા જશો ને તો શું કહેશો ખબર? જવાબ સાહેબ 546.2. ના, 546.2 આવશે નહીં. પહેલા બેઠે બેઠા કાઢ નાખો. 550 માંથી 4 કાઢો તો કેટલા રહે? 550 માંથી 4 કાઢો 546. પણ આ ઉપરના 0.8 છે એનું શું કરશો? તો હજુ 0.8 કાઢવા પડે, બરોબર? એટલે આનો જવાબ થઈ જશે 46 ના શું થઈ જશે? 45 ને 0.2. શું થઈ જશે? 545.2. આ આપણો જવાબ. ભાગાકારમાં ખાસ ધ્યાન રાખજો. અને બીજી વાત મિત્રો, જો આપણને ભાગાકારમાં તકલીફ પડે છે, એવું લાગે છે કે હવે જવાબ આવી શકશે નહીં, તો આટલું તો કરવાનું જ તે પરીક્ષામાં. જો આ તો આપણને કોષ્ટક આવડી ગયા, સૂત્ર મૂકતા આવડી ગયું અને સૂત્રમાં કિંમતો મૂકતા આવડી ગઈ, તો આટલે સુધી તો આવડે જ. દાખલો આટલે સુધી આવડે જ, આટલો તો કરવાનો જ પરીક્ષામાં. આનો આપણો 1 માર્ક્સ કપાઈ જશે, પણ આના તો 3 માર્ક્સ આપણે લેવાના જ છે. 3 દાખલા વિભાગ સી અને ડી માંથી પૂછાય છે, 8 માર્ક્સ મળે ભાઈ. તમે આટલું કરીને આવતા રહો ને તોય, આટલું કરીને આવતા રહો તોય તમને 8 માર્ક્સ મળે. કેટલામાંથી? 11 માંથી. આપણે 3 જ માર્ક્સ જાય, પણ આટલું તો આપણને દરેક દાખલામાં આવડવું જોઈએ અને આવડે જ, સાવ સહેલું છે ભાઈ. તો ચાલો મિત્રો, 13.1 નો દાખલા નંબર 3, બોર્ડની પરીક્ષા માટે very most IMP, very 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 most IMP દાખલો. કયો દાખલો છે? દાખલા નંબર 13.1 નો ત્રીજો દાખલો. કયો દાખલો? ત્રીજો દાખલો તમારા પુસ્તકનો. આપણને વર્ગ આપેલો છે, આપણને આવૃત્તિ આપેલી છે. સાહેબ આમાં શું નવું છે તો આ પૂછાય એવું લાગે છે? તો અહીં આગળ જુઓ, આપણને એક ખૂટતી આવૃત્તિ આપેલી છે. શું આપેલું છે? એક ખૂટતી આવૃત્તિ જે આપણે શોધવાની છે સાહેબ. તો કંઈક માહિતી એવી હોય જે આપણને આપેલી હોય તો એ માહિતી આપેલી છે. આપણો એક્સ બાર એટલે કે મધ્યક આપણને આપેલો છે 18. શું આપેલો છે? 18. અને આપણે શોધવાની છે ખૂટતી આવૃત્તિ, એટલે કે એફ શોધવાના છે. ચલો દાખલા ઉપર આવી જઈએ. આપણે જેમ કરતા હતા એમ રૂટીન જ ચાલુ રાખવાનું. આપણે સૂત્ર મૂકી દો, એક્સ બાર બરાબર A plus sigma FI DI છેદમાં સિગ્મા એફઆઈ. ચાલો, સૌ પ્રથમ કંઈ જ પણ વિચાર્યા વગર એક્સઆઈ બરોબર ડીઆઈ અને એફઆઈ ડીઆઈ શોધવાના છે. આ કોષ્ટક 3 બનાવવાના છે. ચલો, આગળ શીખવાડ્યું તેમ આ બેની મધ્ય કિંમત થશે 12, આ બેની 14, આગળ 16, 18, 20, 22 અને 24. ચલો, થઈ ગયું. આનું હવે આપણે ટોટલ મારવાનું રહેશે. સિગ્મા એફઆઈ અને આપણા એચ થશે 2. કેટલા થશે? 2. સિગ્મા એફઆઈ નું ટોટલ મારીએ તો 7 ને 6 13, 13 ને 9 22, 22 ને 13 35, 35 ને 5 40, 40 ને 4 44. કેટલા થયા? 44 વત્તા એફ. એફ ને ના ભૂલાય. ફરી એકવાર ગણી લે. 7 ને 6 13, 13 ને 9 22, 22 ને 13 35, 35 ને 5 40, 40 ને 4 44. અને આપણો એફ 44 વત્તા એફ શું છે? સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ 44 વત્તા એફ. હવે ડીઆઈ માટે સાહેબ તમે કહ્યું હતું એ પ્રમાણે, હા તો મેં કહ્યું હતું એ પ્રમાણે, પણ આપણે એક વસ્તુ યાદ રાખવાની શું કે દર વખતે આપણે મધ્યમાં લેતા હતા. તમે મારો આગળનો વિડીયો જોશો તો એમાં મેં કહ્યું હતું કે દર વખતે શું મધ્યમાં લેવાના, પણ આ વખતે આપણને એક ખૂટતી આવૃત્તિ આપેલી છે, એટલે આપણે એ શું લઈશું? ખૂટતી આવૃત્તિની જે સામેવાળું હોય એક્સઆઈમાં એને આપણે શું લઈ લઈશું? એ. એટલે કે 20 ને આપણે લઈ લઈશું એ, બરોબર. તો અહીં મૂકી દઈશું સાહેબ 0 ઉપર. તો કે સાહેબ 2 વાળી લાઈન આપણી ચાલુ કરી દો, 2, બીજા 2 ઉમેરો એટલે 4, બીજા 2 ઉમેરો એટલે 6, બીજા 2 ઉમેરો એટલે 8. અહીંયા આગળ 2, બીજા 2 ઉમેરો એટલે 4. 0 ની ઉપર હોય બધા માઇનસ, રેડી, અને નીચે વાળા પ્લસ. હવે આવી જાય સિગ્મા એફઆઈડીઆઈ. એફઆઈડીઆઈ એટલે ડીઆઈ ગુણ્યા એફઆઈ. તો 7 અઠ્ઠા 56, પણ કેવા? માઇનસ. છાએ છાએ 36, પણ કેવા? માઇનસ. 6 નવ્વા 9 ચોક 36, પણ કેવા? માઇનસ. 13 દુ 26, પણ કેવા? માઇનસ. 0 ગુણ્યા એફ, અહીં 0. જોયું, એફ નીકળી જાય એટલા માટે આપણે અહીંયા આગળ 0 લેવાના છે. હવે ખબર પડી કેમ એફ ની સામે લેવાના, કેમ ખૂટતી આવૃત્તિની સામે લેવાના. હવે પરીક્ષામાં તમને એફ ની જગ્યાએ એ આપેલો હોય, એક્સ આપેલો હોય, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. જે હોય ખૂટતી આવૃત્તિ એની સામેનું આપણે એ લઈ લેવાનું. 5 દુ 10, ચોકે ચોકે 16. ચલો રેડી.
હા, હવે સિગ્મા એફઆઈ શોધવાના. સિગ્મા એફઆઈ ડીઆઈ સાહેબ કેમ ના શોધીશું? તો 16 ને 10 26, માઇનસ, હવે આ માઇનસ ટોટલ કરવું પડશે. તો જો કરીએ, ચલો, 6 દુ 12, 18 ને 24 નો 4, વધી પડી 2, 2 ને 3 5 ને 3 8, 8 ને 5 13 ને 2 15, 154. ફરી એકવાર ગણીએ, 6 અને 6 12 ને 6 18 ને 6 24 નો 4, વધી પડી 2, 2 ને 5 7 ને 3 10 ને 3 13 ને 2 15. કેવા? માઇનસ. ચલો, માઇનસ 154. ચલો, બાદ બાકી કરી નાખીએ. અહીં આવશે 2, અહીં આવશે 3, અહીં આવશે 1, પણ કેવા? માઇનસ. બોલો, ખબર પડી? ચાલો, પેલા માઇનસ વાળા લખી દે 154 અને નીચે લખી દઈએ 26. ચાલો, હવે બાદ કરીએ. આમાંથી આ જાય નહીં એટલે દશક લેવો પડે. 4 આવશે, અહીંયા આગળ 10 આવશે, 10 ને 4 14 માંથી 6 જાય તો 8, અહીંયા આગળ રહેશે 2, અહીંયા આગળ રહેશે 1. નિશાની મોટાની, તો મોટા કોણ છે સાહેબ? માઇનસ, તો માઇનસ 128. ચલો, આપણા સિગ્મા એફઆઈડીઆઈ મળી ગયા છે 128. રેડી? ચલો, આવી જઈએ સૂત્ર પર. એ આપણને આપેલા છે કેટલા સાહેબ? 20 વત્તા કૌંસમાં, જ્યારે જવાબ માઇનસ હોય ત્યારે કૌંસ બનાવી જ દેવાનો કઈ વિચાર્યા વગર. કેટલા? માઇનસ 128 ભાગ્યા સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ સાહેબ આપણી જોડે નવરંગી આયા છે. કેવા આયા છે? નવરંગી. શું આયા છે? 44 વત્તા એફ. એક્સ બાર આપણી જોડે સાહેબ આપેલા છે. કઈ છે? આ રહ્યા. રકમમાં આપણને એક્સ બાર આપેલા હતા, એટલે એની જગ્યાએ શું મૂકી દઈશું? આપેલા છે 18. ચલો, આટલી ખબર પડી ગઈ. હવે 20 બરાબરની આ બાજુ વત્તા છે, આ બાજુ આવે તો ઓછા. તો જો 18 માઇનસ 20 બરાબર માઇનસ 128 ભાગ્યા 44 વત્તા એફ. રેડી? 18માંથી 20 જાય તો માઇનસ 2. કેટલા વધ્યા? 2 વધ્યા. 44 વત્તા એફ. હવે આ બાજુ 44 વત્તા એફ ભાગાકારમાં, આ બાજુ આવે તો ગુણાકારમાં. તો જો શું થઈ જશે? માઇનસ 2 કૌંસમાં 44 વત્તા એફ બરાબર માઇનસ 128. હવે જો આ માઇનસ આ માઇનસ શું થઈ જશે? પ્લસ.
અત્યારથી કરો તો અત્યારથી, પાછળથી કરવા હોય તો પાછળથી. આપણે પાછળથી રાખીએ ચલો, એટલે તમને ખ્યાલ આવે. આ -2 ને હું અંદર ગુણી દઉં. હવે જો આપણે વચ્ચે રહેતા હોય, આ બાજુ એક પડોશવાળા રહેતા હોય, આ બાજુ બીજા પડોશી રહેતા હોય, ખીર બનાવી કરે. શું બનાવ્યું? ખીર બનાવી. એકને આપીએ અને બીજાને ના આપીએ તો શું થાય? ખોટું લાગે. પેલીએ પેલીને તો ખીર આપી, મને ના આપી. ફરી એ ભજીયા બનાવે તો પેલીને આપ્યા પણ આપણને આપે નહીં. શું થાય? ડખા પડે. શું થાય? ડખા પડે. એટલે આ બે ને ડખા ના પડે એટલે બંને જોડે ગુણવા પડે. આ બે ને બંને જોડે ગુણવા પડે. તો ચલો -2 44 જોડે ગુણાય તો 44 ગુણ્યા 2 કરશો તો કેટલા થશે? 88. નિશાની માઇનસની, માઇનસ 2 ગુણ્યા એફ એટલે 2 એફ, બરોબર? આ બાજુ હતા -28 એકલા બિચારા. ચાલો 88 આ બાજુ ઓછા, પેલી બાજુ જાય તો વત્તા, તો -2F બરાબર -128 ઓછા 88 વત્તા, સોરી આ બાજુ ઓછા, પેલી બાજુ જાય તો વત્તા. 128 ને 88 બેનો સરવાળો બાદબાકી કરશો એટલે તમારી જોડે આવી જશે 40, પણ કેવા? -40. હવે કરી નાખો, માઇનસ માઇનસ પ્લસ, બે આ બાજુ ગુણાકારમાં, પેલી બાજુ જાય તો ભાગાકારમાં, તો એફ બરાબર 40 ભાગ્યા 2 બરોબર, એટલે 20 દુ 40, એટલે તમારો જવાબ એફ બરાબર શું આવી જશે? 20. ચાલો ખબર પડી ભાઈ દાખલામાં? હે, તો આ દાખલો પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી દાખલો છે. કેવો છે? મોસ્ટ, વેરી મોસ્ટ આઈએમપી દાખલો છે. આ વર્ષની 2026ની બોર્ડની પરીક્ષામાં આ દાખલો પૂછાય એની ફૂલ શક્યતા છે, ફૂલ શક્યતા. તો આ દાખલો ફરજિયાત કરીને જવું અને મારો આ ચેનલ સબસ્ક્રાઈબ કરવી, લાઈક કરવી અને આગળ સ્વાધ્યાયના બીજા દાખલા આપણે નવા વિડીયોમાં લઈને આવીશું.